નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ દુર્ઘટનામાં બસો નેવું યાત્રીઓના થયા હતા મોત. સમગ્ર દેશ અને દુનિયા સહિત વડોદરામાં પણ ઘેરા શોકની લાગણી. વડોદરા જિલ્લાના પણ છવ્વીસથી વધુ લોકોએ ગુમાવ્યો છે જીવ. મૃત આત્માની આત્માની શાંતિ માટે શ્રેયસ વિદ્યાલયના વિદ્યાર્થીઓને વાલીઓએ આપી શ્રદ્ધાંજલિ. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને વાલીઓએ મૌન પાળી આપી શ્રદ્ધાંજલિ. શ્રદ્ધાંજલિની સાથે ઘાયલ થયેલ યાત્રીઓ પણ વહેલી તકે સ્વસ્થ થાય તેવી પ્રભુ પાસે પ્રાર્થના કરી.
શ્રેયસ વિદ્યાલયમાં આજે અમદાવાદની જે પ્લેન દુર્ઘટના થઈ હતી તેમાં જે મૃત્યુ પામેલા મુસાફરો હતા તેના માટે વાલી મિત્રો અને વિદ્યાર્થીઓ દ્વારા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અને જેઓ ઈજાગ્રસ્ત છે અને જેમની સારવાર થઈ રહી છે તેઓ જલ્દીથી સારા થઈ જાય અને પોતાના પરિવાર પાસે જાય તેના માટે પણ પ્રાર્થના કરી છે. વડોદરાના મોટી સંખ્યાના મુસાફરો હતા તેના સ્વજનોને અમે અમારા શાળા વતી સહાનુભૂતિ આપીએ છીએ. આપના માધ્યમથી જે પરિવારોને તેમના સ્વજનો ખોવાનું દુઃખ થયું છે તો પ્રભુ તેમને સહન કરવાની શક્તિ આપે એ જ અભ્યર્થના.
We are deeply saddened by the news of plane crash. Plane crash occurred on twelfth of June in, in Ahmedabad. The plane en route to London crashed in crashed in a residential area five minutes after taking off from Sardar Vallabhbhai Patel Airport in Gujarat. We all are we all are gathered here to pray for those who lost their those people who lost their life. God may God may give strength to their families in this difficult time. Uh, to be to behalf behalf of Shreyas Parivar, we we offer our uh, heartfelt condolence to all the all the members, pilot, student of medical medical college and former former Gujarat uh, Chief Minister Chief Minister Vijay Rupani sir. इस दुख की घड़ी में हम आपके साथ हैं। ईश्वर इस दुख को सह, सहन करने के लिए आपको शक्ति दे। ओम शांति।